વડાપ્રધાન નરેન્દ્ર મોદી રવિવારે સુરતની મુલાકાતે આવશે. નવનિર્મિત હીરા બુર્સનું કરશે ઉદ્ઘાટન. દુનિયાના દિગ્ગજ હીરા ઉદ્યોગપતિઓ પણ રહેશે હાજર. ગઢડાના ધારાસભ્ય શંભુપ્રસાદ ટુંડિયાનું ફેસબુક એકાઉન્ટ થયું હેક. હેક થતાની સાથે સાયબર ક્રાઇમમાં નોંધાવી ફરિયાદ. ગુજરાતમાં ઠંડીથી આંશિક રાહત. તારીખ સોળથી અઢાર ડિસેમ્બરમાં ગુજરાતમાં વાદળો આવી શકે છે. અમદાવાદમાં તાપમાન સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી, જ્યારે નલિયામાં દસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન સાથે સૌથી ઠંડુ શહેર. રાજસ્થાનના નવા સીએમ તરીકે ભજનલાલ શર્માએ આજે લીધા શપથ. પીએમ પણ રહ્યા ઉપસ્થિત. દિયાબેન કુમારી અને પ્રેમચંદ બૈરવાએ પણ નાયબ મુખ્યમંત્રી તરીકે લીધા શપથ. આજે પણ શેરબજાર વધારા સાથે થયું ઓપન. સેન્સેક્સ ઝીરો પોઈન્ટ ચુમ્માળીસ ટકાના વધારા સાથે થયું ઓપન, તો નિફ્ટી પણ આજે ઝીરો પોઈન્ટ છેતાળીસ ટકાના વધારા સાથે થયું ઓપન. ઉત્તર પ્રદેશમાં બરેલીમાં રહેતી મુસ્લિમ સમુદાયની એક યુવતીએ હિન્દુ ધર્મ અંગીકાર કર્યો. ટ્રિપલ તલાક, હલાલ જેવી બાબતોથી ડરીને તે સનાતન ધર્મ અપનાવ્યો. પરિવારથી રક્ષણ મેળવવા સરકારને કરી વિનંતી. સંસદમાં સ્મોક બોમ્બ વડે એટેક કરનારા માસ્ટરમાઇન્ડ લલિત ઝાએ ગઈકાલે મોડી રાત્રે અન્ય એક વ્યક્તિ સાથે દિલ્હી પોલીસ સમક્ષ કર્યું સરેન્ડર. ડંકી મૂવીની લોકો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, ત્યારે ટિકિટનું પ્રી સેલ શનિવાર એટલે કે તારીખ સોળ ડિસેમ્બરથી શરૂ થશે. અભિનેતા અક્ષય કુમાર સાથે welcome to jungle ફિલ્મની શૂટિંગ ચાલી રહી હતી, ત્યારે અચાનક જ અભિનેતા શ્રેયસ તલપડેને આવ્યો હાર્ટ એટેક. હાલ હાલતમાં સુધારો. દેશની આઝાદીમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની આજે પુણ્યતિથિ. ગુજરાતના ખેડાના એક ખેડૂત પરિવારમાં સરદાર પટેલનો થયો હતો જન્મ.